સાત વર્ષ નો છે એ ગુમ થયેલ હતો આખી રાત એ લોકોએ શોધખોળ કરી હતી પરંતુ અનફોર્ચ્યુનેટલી એમણે પોલીસને જાણ કરી નથી આજે સવારે અગિયાર વાગ્યા ના સુમારે પોલીસ સ્ટેશનમાં આપવા માટે આવ્યા હતા તાત્કાલિક બાળકના ગુમ થયા અંગેની અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસની અલગ અલગ ટીમો લાગેલી હતી અલગ અલગ જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરાનું સર્ચ એની સાથે સાથે બાળક કયા કયા વિસ્તારમાં ક્યાં ક્યાં કોની સાથે રમતું હતું એ બાબતે સર્ચ કરવામાં આવ્યું હતું અને જે રણછુરનગર વિસ્તારની પાછળનો ખુલ્લો મેદાનનો એરિયા અને જાળીઓનો જે એરિયા છે જે અમુક પ્રાઇવેટ જમીનો છે અને જે જાળીઝાંખા છે અનફોર્ચ્યુનેટલી એ વિસ્તારમાંથી

એ બાબતે મહેનત ચાલુ છે પ્રાથમિક રીતે શું લાગે છે પ્રાથમિક રીતે બાળકને કોઈ શાર્પ કટિંગ વેપન થી એને હત્યા કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે વધુ હકીકત FSL ના રિપોર્ટ અને સાથે સાથે જે ફોરેન્સિક પીએમ કરાવીશું એના રિપોર્ટ ના આધારે બાળકની હત્યાનું ચોક્કસ કારણ આપણે